ક્યાં હુકા બાબા?
બોલ બોલ નાથા.
ચટ્ટા મજા આવી કે નહીં?
અરે હું મજા આવી, તું પણ છે ને બધાને બધાના ભાખલે જ ભરાવે છે.
પેલા તને મારે કાંઈક કહેવાય જાહે, આને આરે નહોતો લાવવાનો, મેં તમને કીધું હતું ને, આને ન લવાય. આપણે ફરવાની મોજ બગાડી નાખ્યા.
કેમ?
હું કેમ નકરો ટોચ ટોચ જ કરે છે. હવે આપણે ફરવા આવ્યા છીએ તો એ સારું કહેવાય કે મોડું કહેવાય? તો પછી ભલા માણા બાર મહિનાના પરબે એક દાણ આપણે આવ્યા છીએ તો ફરાય ને.
લા
અને આ ગોવાનો દરિયો તો જોવો તમે.
ગોવાનો દરિયો છે પણ આઠ દીથી હલવાડ્યા ત્યાં તો અહીંયા.
હવે ઈ વરસાદ આવે એમાં હું શું કરું? બરોબર ને દેવલા?
સાચી વાત. આને નાથા દાદા અને ગોવામાં નો લેવાય અને મોવા લઈ જવાય.
હા હા, ઈ વાત સાચી. ચડો ચડો અંદર લ્યો, હાલો આગળ જઈએ. એ એ ઓલા બાપા, એ જોજે જોજે જોજે, પકડ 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 પકડ. ઓ લે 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 લે, ઓય બાપા.
હા.
હાશ.
એલા નાથા, એક બે ત્રણ ચાર પાંચ, પેલો ટપુડો ક્યાં?
હા હા, ટપુડો આપણે હારે હતો ને?
હે લે
ના રે ના, ટપુડો લે, ઈ તો હજી દરિયામાં ને દરિયામાં જ છે. હાથ પાડો, હાથ પાડો.
એ હવે મારાથી ના હલાતું, આમાં લહેરાય છે.
પકોડી
એ એ મારાથી ના હલાતું હવે. ઓય બાપા.
આપણે ગઢા બાપા થઈને સડી ગયા ને જુવાનીઓ ને સડી તો બોલો
હા
એ
લે લે
બોલો લ્યો. એક કામ કરો, તમે એક વાર આવો, હું લાકડી પકડીને ખેંચી લઉં એને, બરોબર?
એ મારા જેવા નહીં લાય, એ મારા જેવા નહીં લાય.
હાલો હાલો લ્યો,
વાહ.
લે બોલો લ્યો. એ નો હલાય તો કઈ નહીં, હું લાકડી આપું છું, પકડીને સડી જજે.
એ હા.
હાલો, સડ સડ સડ, સડી જા ભૈયા. આવી ગયો કે નહીં? હે ભૈયા, વળી એક ખોટા ઉપર. ઓય બાપા રે, પણ મારે શું હું કામ એમ
લા દાંત હું કાઢે તું?
આ ઓય બાપા.
તો હોય, માથે તો સડાય નહીં કઈ.
હવે ક્યાં ચડાવ આમ જોતો ખરો તું.
ઓહો.
એટલે ન્યા કેમ વહી ગયો પાછો ઈ?
ઓય બાપા.
એ ઈ તારી હોટી પકડીને દડ્યો સીધો હેઠે ગયો.
બોલો લ્યો, વાહ, ફરવા આવ્યા છે કે દડવા આવ્યા છે? દેવલા કાંઈ ખબર નથી પડતી. બોલ,
જો
ઓય બાપા.
પાછો
હાલે હાલે, ખેંચ ખેંચ ખેંચ, એને મારતી નહીં.
બાપા.
આને ચડે.
ભારે કરી તમે. લે હુકા બાપા, તું ખેંચ લે, ચડાવે
એ હુકા દાદા.
આને છે ને આમ નો પકડાય, આને છે ને આમ પકડાય.
ને કેમ?
હા પકડાય હોટી.
ઓહો, એમ?
આ
આ બાપા,
લે બોલો,
ઓ તાર.
હા, હુકા બાબા.
આને છે ને સીધી આંગળીએ ઘી નો નીકળે તો.
એમ અંગૂઠો વાંકો કરવો પડે.
હા હવે સમજો.
ઓય બાપા.
હાચી વાત છે હો.
ઓય બાપા.
તું પણ વાહે ને વાહે પીડ્યો રહેશો, આમ હાર હાર રહેતો હો. આ જંગલ છે,
એ એ હું શંખલા વીણતો તો
શંખલા વીણતો થયો. શંખલા વીણવામાં ને વીણવામાં તારા ખંખલા થઈ જાય અહીંયા ક્યાંક.
મારા પગ બહુ દુખે હો ના તો દાદા.
પગ તો પણ તને આવો સોણું કોને પહેરવાનું કીધું તું?
ઓય બાપા. હા પણ મારાથી હલાવું જોઈએ ના. હુક્કા દાદા આવો સોયનો પહેરાઈ દીધો મને.
હવે તે દોઢ નતો તું છે તો કે મારે લેંગો પહેરવા.
હા ત્યારે તો ભારે આમ કેતો તો મારે લેંગો પહેરવો.
બહુ વળી બરાબર ને? હે ઓ બાપા, આને કા કે ને
ટપુડા તને ખબર પડે?
નાય.
ફરવા આયા તો ગામડાની ભેંસ ભરાય નહીં. આવું તો પેન્ટ શર્ટ પહેરીને અવાય.
આમ કાંઈક વિદેશમાં એવું લાગવું તો હોય કે નહીં?
હા એમ.
જોવે.
હે
હારું હાલો હવે.
તો પાછો અત્યારે પાછો બોલશે.
થાય ના બહુ થાય.
હા, બહુ ડાયના થાય.
હવે નાથા દાદા, ભૂવા દાદા, હવે પેટ પૂજા કરી, ભૂખ લાગી છે.
આપણે એવું કરવું છે
હવે આને આગળ કરો.
પણ એમ ને હું તમને શું કહું, આપણે અહીંયા દસ બે ત્રણ કિલોમીટર દરિયેથી અંદર વી આવ્યા છીએ, બરોબર?
હા,
અહીંયા શું ખાવાનું મળશે?
ઈ વાત એ હાચી.
તો મળશે ને.
અને ભૂખ તો બહુ લાગી છે, બરોબર? હવે અહીંયા દીપડા કૂતરા એવું મળશે, આપણને ખાવાનું નહીં મળે પણ આપણને ખાવા વાળા મળશે.
હા, ઈ વાત હાચી હો.
ઈ વાત હાચી હો.
હે
હવે તમે કઈક જુગાડ કરો.
હા,
હવે જાય તો ખરી અંદર કાંઈક મળે તો, ફ્રૂટ ક્યાંક
હા,
હાલો ને થોડેક.
હોય તો અંદર ક્યાંક બોડી બોડી હોય કે આ ચીકુડી કે એવું કાંઈક હોય તો ખાઈ.
હા એમ.
એ હારું.
હાલો લ્યો.
આને આગળ કરો પેલા આને.
એટલે હા એ મોર થાને
ઓ બાપા, ઓ બાપા, એ હારું.
તારી વાત હાચી છે, ઈ ખાવું તો પડશે તે ક્યાંક, પણ અહીંયા આપણે વેવા છીએ એટલે અંદર અહીંયા નથી કાંઈ હોટલ કે નથી દુકાન કે કાંઈ છે નહીં, ક્યાં ખાવાનું ગોતવું?
હા, પણ પેલા તો તું તને ના પાડી હતી કે બા આઠ દિવસની સરકારે ના પાડી છે, બરોબર?
હા
એલર્ટ આપ્યું છે આખા ગુજરાતમાં, તોય તને એમ ના ના હાલો જાવું જ છે, જાવું જ છે ફરવા, તોય લઈને આવ્યો એમ.
ભારે કરી ટપુડા.
હા,
એટલે આ ડોહાને સમજાય ને કાંઈ ખબર પડે?
એ હુકા દાદા, એ આવું છે ને ફરવાની મજા આવે. ઓય બાપા,
ફરવાની મજા આવે પણ ખાવાનું ક્યાં લેવા જવું?
ઈ વાત હાચી.
પણ ભગવાને આપણે ઠેઠ ભાવનગર થી અહીંયા પહોંચ્યા છીએ, ભગવાને બધી સુવિધા આપણને કરી દીધી, બરોબર?
હા,
હવે પકડી દીધા છે અહીંયા, તો અહીંયા ખાવા પીવાનું કાંઈક મળી જ રહે. હે, કુદરતના હાથમાં દેર છે પણ અંધેર નથી.
હા, ઈ વાત હાચી હો. હા હા,
હે બરોબર ને દેવલા?
સાચી વાત.
બાપુજી હું કઈ ખોટું બોલું છું?
નહીં નહીં.
અને બાર મહિનાના વર્ષે એક દાણ હાથે માઠેમ આવે, બરોબર?
હા હો,
અને ભગવાને એવું ધાર્યું આ હાથે માઠેમ કોઈને હું કરવા નહીં દઉં.
હા
પાછમ વાતનો વરસાદ છોટેલો છે, બરોબર? પણ આ નાથો પલળતો પલળતો તે જો ફરવા તો આવે તે પાછો, ભલે વાવાઝોડું આવે કે તુફાન આવે કે બે ફામ દરિયો આવે, બરોબર?
આવી ગયા હો.
આ નાથો હેઠો ન બે.
એ તો દેખાય જ છે મને.
હા હો, હા
હું
પણ તારા ફરવાના ના ફરવાના પેટમાં, દરિયાના પેટમાં પેટ ક્યાંથી ભરવું?
હા,
ઈ વાત
એનું કાક કરો હવે, ખાવાનું ખાવાનું કરો કાક.
હે ના, તમને કોઈને કઈ ભૂખ લાગી જ નથી?
આખો દીના ભૂખા જેવી.
દાદા, મરી જાવું નહીં ખાઈએ તો.
હારું તું કે હું કરશું?
હવે છે ને, હવે આપણે આમ કઈ ભેગું થાય નહીં તો છે ને બધા નોખા નોખા આમ આડાવડા જાય, જેને જે મળે ને એ બધા લઈને પાછા એ ભેગા થાય, તો કાંક જો ક્યાંક મળી જાય ખાવાનું તો કાંક પેટ ભરાય.
હા તો હા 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 ઈ વાત હાચી હો.
હે
અને કાંઈ ન મળે ને નાથા દાદા તો હવા તો ખાવ.
હા હવે તો ખાઈ જ છે ને અમારતા.
હા હા એમ એમ કાંઈ પેટ નહીં ભરાય.
ઈ ઈ તારી વાત હું કા બાબા હાસી હો. ઈ પ્લાન કર્યા જેકો છે. હવે આપણે ગોતવી. હાલો કાકા.
હવે છે ને તમે બે છે ને આમ ઓલી દેશમાં વયા જાઓ અને હું ટપુડો છે ને આમ વયા જાય અને તમે બે આમ વયા જાઓ અને તમે બે છે ને આમ સીધા વયા જજો.
હા હા, જે મળે એ ગોતીને આયા પાછા ભેગા થઈ ગયો.
હા, હા. અરે જ્યાં ઝાડવે ક્યાંક ફળ બળ પીડ્યું હોય ને એ લઈને આવજો.
હારું હાલો નીકળો. હાલો વાંધો નહીં, એક પછી એક પછી બરોબર.
હારું હાલો.
હાલો હાલો, તમે બે આમ જાઓ, તમે બે આમ જાઓ.
હા હા, હાલો ટપુડા. હા.
હાલો નીકળો, તમે બે આમ જાવ, એ ગોતીને આવજો બરોબર. હવે વાંધો નહીં, હારું હાલો, અમે બે આમ જઈએ હવે સીધા. હાલે હાલ જાવ. હાલે તો કોઈ ન બચ્યું. ક્યાં ગયા બધા? બે આમ ગયા, બે આમ ગયા, બે આમ. બધા અમે હાથ જણા તો હતા, હવે હું એકલો જ બચ્યો. તો હવે હવે કઈ કરાય નહીં. ટાટિયા તો હાલે એમ છે નહીં. એક કામ કરું, અહીંયા હુઈ જાવ. ઈ ભલે ગયા ગોતવા, હમણાં કાક ને કાક ગોતીને આવશે. પછી ખાવાનું તો હંપીને જ છે ને બધાને. હાલો લ્યો, હું તો આ હું તો
આપણને હુકા દાદા તો ખાવાનું ગોતવા મોકલ્યા છે.
હા ભગા, એટલે ખાવાનું ગોતવા મોકલે ને આપડે બહુ આગળ વી આવ્યા ભગા, હું તો થાકી ગયો.
હું એમ જ કહું, ખાવાનું જડી જાય ને તો મેર પડી જાય. લે અબુજી હુઈ ગયા ક્યાં?
હા
ખાવાનું ગોતવા જવાનું છે આપડે.
એટલે ભગા, આપડે બહુ અંદર વી આવ્યા અને હું તો થાકી ગયો.
હા,
હવે હવે મને એવું થાય છે કે ખાવાનું ન મળે કાંઈ ને, હવે અહીંયા ફૂટા ઉતા હું પોરો ખાઈ લઉં થોડો.
પણ અપુજી આપડે હુકા દાદા જવાબ બહુ આપશું.
જવાબમાં તો હવે હું કરીશું ભગા, કાંઈક ખાવાનું મળી જાય ને, કાંઈક બિસ્કીટ છે, સિંગ ભજીયા છે, તો કાંઈક ધરાઈ જાય ને તો નાની અમથી કાંઈક દેડકી આવી જાય.
હા, અરે અપુજી દેડકી નહીં, એડકી.
ઓય બાપા, તો એ હા એલકી એલકી હવે ખાવાનું ગોતો ને કે અહીંયા કાંઈક આવી જાય ને દીપડા પીવડા આપણને ખાઈ જાય.
હાલો હાલો.
ભાગો ભાગો, હાલો એ પાછા ભાગી અહીંયા ખાવાનું નહીં મળે કાંઈ.
અમા આ દરિયો આવી ગયો.
આ ભૂરા ઈ તારે ખાલી નો પૂરા જલ્દી આવી ગયો.
આ ખાવાનું નહીં, નાહવાનું છે. હા.
એ દેવલા, એ દેવલા, શું કરે તું?
હા, તમારા બેયની વાત સાચી હો કમાપુરા.
હા
આ ખાવાનું તો નથી, નકરો નાથાની ને હુકાની દયાથી નાહવાનું જ છે.
હા દેવા, ઈ તારી વાત સાચી હો દેવા.
પણ આ જંગલમાં દરિયામાં ફળ ફ્રૂટ ભૂંગળા બટેટા પાણીપુરી અહીંયા કાંઈ નહીં મળે.
અહીંયા કાંઈ ન મળે દેવા.
હા,
તો એક વસ્તુ કહું, માછલું પકડતા જાય.
હા દેવા, વાહ દેવા વાહ. એ તું મારે શું લેવા પણ?
શ્રાવણ મહિનો હાલે છે.
એટલે આવો ઈ વાત સાચી, શ્રાવણ મહિનો હાલે દેવા.
એ વાત આજે. હાલો તો હર હર મહાદેવ એ બોલે.
અરે મહાદેવ.
હુકા દાદા ભાગ, હુકા દાદા ભાગ,
એ હુકા દાદા ભાગ, હુકા દાદા ભાગ.
ટપુડા ભાગ.
ઓહો.
હે દેવા, ભલા હું કે દાદા કેમ ભાગ્યા છે આપણને જોઈને?
હા, આપણે ભાગ ભાગ કર્યું ને એટલે ભાઈ ગઈ વાઘ વાઘ અંબાઈ જશે.
હા અરે દેવા, મને એવું જ લાગે કે એને એમ છે કે વાઘ આવ્યો વાઘ આવ્યો, પણ આપણે તો ભાગ ભાગ કરીએ.
હવે એને હાથ પાડો, નકર એ ભૂખા તરસા પાણીમાં ડૂબીને મરી જાય.
હા હો, અરે બોલાવો બોલાવો, વાત ન કરીએ.
દેવા તારી.
એ હુકા દાદા ઉભા રહો, ક્યાં ભાગ્યા તમે?
એ ટપુડા, અલા અમે છીએ.
અહીંયા અહીંયા
આ વાઘ આવ્યો ને.
વાઘ નથી,
અલા વાઘ ન થયો.
એ અહીંયા આવો તમે, અહીંયા આવો.
અહીંયા આવો, અહીંયા આવો તમે.
લ્યો બોલો, એ વાઘ જ સમજ્યા તા, મને નતું કીધું દેવા.
હા, અરે હુકા દાદા તમે ક્યાં ભાગ્યા?
બી ગયા તા.
અલા વાઘ આવ્યો વાઘ આવ્યો એમ કહેતા હતા ને તમે.
વાઘ નહીં ભાગ લાવ્યા ભાગ.
ભાગ ભાગ.
વાઘ
ઓય બાપા,
બોલવું તો કાંઈ તો કાંઈ ન બોલતો. એમ કહેવાય કે ઉભા રહો કાકા, ભાગ ખાવાનો એમ બોલાય, વાઘ વાઘ ન બોલાય.
પણ ઉકા દાદા તમે દોડવા મળ્યા, અમે શું બોલવા જેવું રાખ્યું તમ?
પણ તમે કયો કે હુકા દાદા ભાગ ભાગ, તો અમારે ભાગવું જ પડે ને.
તઈ વાઘ વાઘ અમને મુઠ્ઠીઓ આવી.
તમને કાંઈ ખબર જ ન પડે. કાંઈ તે કાંઈ. હવે છે ને હરખું બોલજો. અને ઓલો નાથો ક્યાં ગયો?
ના તો ગોતતો હશે,
હે?
ગોતતો હશે કઈક ખાવાનું.
ખાવાનું ગોતવા ગયો હશે કે.
હાલો હાલો, તો આપણે એને ગોતી, ઈ કાંઈક ખાવાનું લાવે. તમે કઈ લાવ્યા?
હા તો અહીંયા તો ખાલી એ
એ ના ના, તમને કઈ મળ્યું?
કાંઈ ના મળ્યું.
લુખા.
લ્યો, અમને એમ કે તમે ભાગ લાયા. લા હુકા દાદા, અલા આટલામાં કઈ ના થતા દેખાતા છે નહીં.
લા નાથો નથી દેખાતો, એને ગોતો, નહીતર છે ને આમ નામ ભૂખે મરી જાવ આપણે.
હા હો,
હે હા,
એ હુકા, એ હુકા દાદા, એ ના થતા દાદા આમ જોઈ રહ્યા.
લા હા એ
ઓય બાપા,
હાલો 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 ને જઈ હાલો.
તું મારો દરિયો ને કાંઠો ઈ તું ખાવાનું દે ન કર ભૂખ્યો મર્યો રે. એલા ઊંધું ગવાય.
લા જોરિયા નાથો દાદા,
ઓય, આ, એ. હું પણ હળિયાપટ્ટી કરો છો, લાવ્યા કાંઈ ખાવાનું?
નહીં. તમને કઈ ચડ્યું?
કેટલું લાવ્યો ખાવાનું?
દોડી દોડી થાકી ગયા.
હું ક્યાં ક્યાં ગયો જ છું.
તો
ઓય બાપા,
તો તું અહીંયા શું કરે કારનો?
એલા તમે બે આમ ગયા, બે આમ ગયા, બે આમ ગયા, તો ન્યા હું એકલો તો વજ્યો, પછી મારે ક્યાં જાવું?
લ્યો બોલો, આ તો
હું તો અહીંયા બેઠો, પછી બીજું શું કરવું નિરાંતે? હમણાં મેં કીધું તમે છે ઈ કોક કાક લઈને આવશો, તો તમે કઈ લાવ્યા કે નહીં?
એ અમે બહુ રખડ્યા નાથા દાદા, પણ અમને કાંઈ ન મળ્યું,
તો તમને કોઈને કઈ મળ્યું જ નહીં?
નહીં
કાંઈ ન મળ્યું. અને ભૂખ્યા મરી ગયા ઈ તો હાવ અલગ નાથા દાદા.
અને હાલે હાલે થાકી ગયા.
તો પણ હાલવાનું ન હોય ને, એટલે બધા જોવાનું હોય.
એ હારું.
તમે કઈ ન મળ્યું તું ગયો તો?
નહીં, કાંઈ નો મળ્યો.
બોલો લ્યો,
ઓય બાબે,
આ બેટા કેવા છે બોલો, કાંઈ મળ્યું જ નહીં. આ લોકો હારા નાવા નવા છે ખબાસી.
ભાગ ભાગ.
ભાગ ક્યાં ભાગ?
ભાગ
ભાગ
ભાગ ભાગ ભાગ.
હાલ તો કાક ભાગ ભાગ કરે છે.
ભાગ
દાદા ભાગ્યા ભાગ્યો.
હે હે હે
એ
ભાગ બિસ્કુટ.
એ હોય નહીં.
એ અટતા નહીં.
ઓય ઉભા રહો, ઉભા રહો. એ હુકમવા આખો દી આપણે અહીંયા રખડ્યા થી એક બિસ્કિટ મળ્યું ઈ તે આપણને.
હા એમ તો હવે છે ને ત્રણ બિસ્કિટ તો મારે જ ખાવા જોઈએ.
તો હા ત્રણ બિસ્કિટ તારે હું બધા બિસ્કિટ હું ખાઈ જઈશ ને તોય હું ભૂખ્યો રહીશ.
હે?
તો
અરે આમાંથી ત્રણ બિસ્કિટ તો હુંય ખાય.
હે
તો
હાથ બિસ્કીટ હું ખાય, હાથ બિસ્કીટ.
આમાં હાથ બિસ્કિટ તો આવે નહીં.
હે
બધા રેવા દ્યો, મને પેલા જોયું એટલે આખું હું જ ખાઈ જાય.
હવે એક કામ કરવું પડશે, આમાં છે ને બે ત્રણ ને પાંચ ને કરવા રહેવું ને તો એક હાથમાં નહીં આવે. એક કામ કરવી, જેના હાથમાં આવે ઈવડા ઈ લઈ જાય.
હા એમ.
તો કે તમે ખાવા ન દો બાબા, બાબા ખાવા ન દો.
એ તને તે
તને નો લેવા દઉં ભૂરા, તને નો લેવા દઉં.
તને
એ બિસ્કિટ.
મારો બેટો હું અહીંયા માયા ઉભો તો અને એ બિસ્કિટ લઈ જાય તો હું ના લઈ જાઉં? હે બાપરે, આ તો હાથ ને આ તો હથોડો લાગ્યો બાપા. બગો
દુનિયાની કોઈ તાકાત હવે મને આ બિસ્કીટ ખાતા નહીં રોકી શકે. આ શિકાર મારો છે હવે.
એ દેવલા, આ શિકાર તારો નહીં, આ શિકાર મારો છે.
હા તો એવું છે, લઈ લે તો આમ.
ઓય બાપા,
ડોહા બિસ્કિટ તો હું તને નહીં જ ખાવા દઉં, તું ગમે એમ નહીં કર, બાકી બિસ્કિટ તો હું જ લઈશ તને.
એ હાથા તને બિસ્કિટ તો મારે,
ખાવા નહીં બરોબર.
અરે તને બિસ્કિટ તો મારે જ ખાવાના છે.
હે
બિસ્કિટ તો હું તને લેવા જ નહીં દઉં.
આ
અરે નાથા હું તને જોઈ લે, તને બિસ્કિટ હું ખાવા જ નથી દેવાનો નાથા.
એક બિસ્કિટ નહીં.
અરે બિસ્કિટ તો હું તને અડવા જ નહીં દઉં.
હે
નાથા
લા હુકા બિસ્કિટ કોણ ખાઈ ગયું?
નક્કી ઓલા બધા ખાઈ ગયા એવું લાગે છે.
ખાઈ ગયા ની ક્યાં કરેલો છો કૂતરો છો?
લે,
બો બાટી બોલાવી. એ બિસ્કિટ બાધોમાં રહ્યા એમાં બિસ્કિટ ખાઈ ગયા.
પણ ઈ તો જેના ભાગનું હોય એને મળી ગયું.
ઈ વાત તારી હાચી છે હો ભાઈ.
હા
હાલ હાલ એકાદી મળી જાય તો હડ હડ કરવી. હડ
હા,
હડ હડ.
યો બોલો, આ બિસ્કુટ તો બધા કૂતરું ખાઈને વયું ગયું.
હા તો
આવો દેવા,
મારા કરતા તો કૂતરા ભાગશાળી કહેવાય.
હાચી વાત છે,
સાચી વાત છે દેવા,
હા, આ વાત કૂતરાની નથી, સાચી વાત છે ને?
હાચી વાત છે તમારી.
આ વાત કૂતરાની નથી. જો બધા હંપીને ભેળા બની ખાધું હોત ને તો બધાને એક એક અડધો અડધો બિસ્કિટ ખાવામાં આવત. આ બધા બાજુમાં રહ્યા ને એમાં કૂતરા લાભ લઈ ગયા, કૂતરા.
અને આ
સાચી વાત છે.
એ વાત છે આપુજી તમારી.
સાચી વાત છે હો. હા.
જો ભેગા હળી મળીને ફરવા ગયા હોય ને તો ભેગા મળીને જે મળે ને ખવાય.
હા તો
હું આ સમાજ બધા આમ જ વાહે રહી ગયા
હવે
હા.
તો પછી.
ઈ બધું વાત નાથા જવા દે.
હા હા હા
અને હવે છે ને તું બસ બંધાય, નહીતર આયા નયા છે ને બધાને દરિયા ભેગા કરવા પડશે. ઓલા ઘર ભેગા કર.
ઈ વાત તારી હાચી હો હુકા બાપા. હાલો લ્યો તો બસ બંધાવી હવે અને સાઈ ઘરે.
હાલો.